સુરત જિલ્લાના બારડોલી તાલુકાના નાનકડા રાણી રાજપુરા ગામની યુવતીનું ઢોલીવુડમાં નામ ચમક્યું છે બારડોલી ખાતે આવી પહોંચેલી શ્વેતા સેનનું અલંકાર સિનેમા ખાતે બારડોલીની વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું બાડોલીના રાણી રાજપરા તરીકેનો રોલ કરી બારડોલી નામ રોશન કર્યું છે જેમાં શ્વેતા સેને અભિનેત્રી તરીકેની ભૂમિકા નિભાવી છે આ ફિલ્મમાં ગામડાની સંસ્કૃતિને દર્શાવવામાં આવી છે બુધવાર રોજ બારડોલી ખાતે આવી પહોંચેલી શ્વેતા સેનનું અલંકાર સિનેમા ખાતે બારડોલી વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન

નિહાળી શકો છો તો ઘણું છે કારણ કે આલ્બમો ને બધું તો ધીરે ધીરે મળે છે પણ ફિલ્મ સુધી પહોંચવું એ અઘરું છે તો ઘણી બધી મહેનત કરીને તેમજ મારા પપ્પા બહુ સપોર્ટિવ છે મારા ફેમિલી બહુ સપોર્ટિવ છે મારા પપ્પા બાયડોલી રાણી રાજપરાના છે અને આજે મારું સન્માન કરવામાં આવ્યું છે મારા લીંબતિયા સમાજ તરફથી તેમજ દિવાળી બેન ટ્રસ્ટ સંસ્થા તરફથી તેમજ અહિયાં સિનિયર સિટીઝન બીજા પણ ઘણા લોકો ઉપસ્થિત રહ્યા છે અને મારું સન્માન કર્યું છે એ બદલ હું ખુબ જ ખુશ છું કે આ લોકોએ મને આવી રીતે એટલે ગર્ભ ની લાગણી હું પણ અનુભવું છું કે એ લોકોએ મારું આટલું સરસ રીતે સન્માન કર્યું બ્યુરો રિપોર્ટ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી